તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે મિત્રો. જૂનાગઢમાં રાજુ સોલંકીના ઘર ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. સૌથી મોટામાં મોટા મારા ભાઈઓ સમાચાર મળી રહ્યા છે. રાજુ સોલંકી, જેમની સામે અનેકો ગુના પણ નોંધાયેલા છે અને કયા કયા ગુના નોંધાયેલા છે ને એમને શું શું કર્યું હતું ભાઈ, એ પણ તમને સાહેબ આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનું છું કે સાહેબ, છેક 2014થી લઈ અને 2023 સુધી એમને કયા ગુનાઓ કરેલા છે ભાઈ. એ ગુનાની અંદર એમનું અત્યારે ઘર પાડી નાખ્યું છે ભાઈ. જે બિલકુલ, અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર મિત્રો, રાજુ સોલંકીનું ઘર પાડી દીધું છે ભાઈ. જે બિલકુલ, જેસીબી આવ્યું ને ફર દઈને મિત્રો પાડી દીધું ઘર. તો ચાલો હવે આપણે વિડીયોની અંદર વાત પણ કરવાના છીએ હવે કે રાજુ સોલંકી સામે કયા ગુના નોંધાયેલા છે. પણ એની પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું જે તમને માહિતી આપું છું આ મિત્રો દિવ્ય ભાસ્કર ન્યૂઝ તરફથી એક પોસ્ટ હતી ને એ મુજબ હું તમને જણાવી રહ્યો છું. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રાજુ સોલંકી સામે કયા ગુના નોંધાયેલા છે, તો 8 જુલાઈ 2014ના રોજ મારામારી અપહરણના પ્રયાસમાં એમની સામે ગુનો નોંધાયેલો છે. ત્યાર પછી 2014માં ફરી એકવાર 8 ઓક્ટોબર 2014ના રોજ પોલીસ પર હુમલો કર્યો. ત્યાર પછી 29 ઓક્ટોબર 2014ના રોજ ઘોડી પાસાનો જુગાર. ત્યાર પછી 29 ઓક્ટોબર 2014ના રોજ રેડ દરમિયાન પોલીસ પર હુમલો, પોલીસના વાહનોને નુકસાન કર્યું. 12 માર્ચ 2016, હવે 2016ની વાત કરવામાં આવે તો 2016માં એમને બે ગુનાઓ કરેલા છે. સૌથી પહેલાં 12 માર્ચ 2016 હુમલો અને જાનથી મારી નાખવાની ધમકી. 4 એપ્રિલ 2016ના રોજ અપહરણ, માર અને લૂંટની ઘટનામાં એમની સામે ગુનો નોંધવામાં આવ્યો. ત્યારબાદ 2017ની વાત કરવામાં આવે તો 23 સપ્ટેમ્બર 2017ના રોજ હુમલો કર્યો, મારામારી અને ગેરકાયદે હથિયાર. ત્યાર પછી 14 ડિસેમ્બર 2017ના રોજ હુમલો અને જાનથી મારી નાખવાની ધમકી. ત્યાર પછી વાત કરવામાં આવે તો 2020ની, તો 2 જૂન 2020ના રોજ વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણીમાં. ત્યાર પછી 2022ની વાત કરવામાં આવે તો 2022માં 1 ફેબ્રુઆરી 2022ના રોજ હુમલો અને જાનથી મારી નાખવાની ધમકી. 16 ઓક્ટોબર 2022ના રોજ માર મારવો અને ત્યારબાદ સપ્ટેમ્બર 2023માં હત્યાનો પ્રયાસ. તો આટલા મિત્રો રાજુ સોલંકી સામે ગુના નોંધાયેલા છે. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.